સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ 64 પદી ગ્રંથની અંદર માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હારજો રે, કરી જતન દિવસ રાત, સૂતા બેઠા સંભારજો રે. આજે 8 પદો એમણે લખ્યા છે. એ પદની શરૂઆતમાં એમણે આ 3 શબ્દોની અંદર આપણા આખા સત્સંગને જોવાની એક દ્રષ્ટિ એમણે આપી છે. એમણે કહ્યું કે સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ, એવું ડાપણ દૂર નાખજો રે. નિષ્કુળાનંદ સ્વામીએ આપણા આખા સત્સંગ માટે એક શબ્દ વાપર્યો છે કે આપણો સત્સંગ સાચો છે. આ સાચો શબ્દ જ્યારે નિષ્કુળાનંદ સ્વામી બોલે છે ત્યારે એમના મનની અંદર સાચાનું જે ચિત્ર છે એને જ્યારે આપણે સમજીએ ત્યારે આપણને આ સત્સંગ માટે, આપણી પ્રાપ્તિ માટે અહોભાવ તો ઉપજે જ છે, પણ એની સાથે સાથે આપણું અંદરથી રૂપાંતર થવા માંડે છે. જ્યારે આપણે સત્સંગને સાચો સમજતા જઈએ છીએ ત્યારે આપણામાં સચ્ચાઈ આવતી જાય છે. આપણા શાસ્ત્રોએ સત્યને બહુ મહત્ત્વ આપ્યું છે. પરબ્રહ્મનું અને અક્ષર બ્રહ્મનું જે લક્ષણ કહ્યું છે એમાં સૌથી પહેલો શબ્દ આપ્યો છે સત, ચિત્ત, આનંદ. આત્મા અને પરમાત્માનું લક્ષણ છે સચ્ચિદાનંદ. તો ભગવાન સાચા છે. સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર જ્યારે મહંત સ્વામી મહારાજ સત્સંગ શબ્દની વ્યાખ્યા કરે છે ત્યારે સ્વામી કહે છે કે સત્યસ્ય સ્વાત્મનઃ સંગઃ, સત્યસ્ય પરમાત્મનઃ, સત્યસ્ય ચ ગુરોઃ સંગઃ, સચ્છાસ્ત્રાણમ તથૈવ ચ. ચાર વસ્તુ બતાવી કે આત્મા સત્ય છે, પરમાત્મા સત્ય છે, શાસ્ત્ર સાચા છે અને ગુરુ સાચા છે. જ્યારે આપણને આ સાચી વસ્તુ સમજાય છે અને એમાં સાચાપણાની પ્રતીતિ આવે છે ત્યારે આપણને સત્સંગનું ખરેખરું બળ અંદરથી પ્રગટ થાય છે. એટલે આજે આપણે જે સત્સંગ મળ્યો છે આપણને એને આ દ્રષ્ટિથી સમજવાનો પ્રયત્ન કરીશું કે એ સાચો સત્સંગ છે.
આપણે એક એવી દુનિયામાં જીવીએ છીએ કે જે દુનિયામાં આપણે ખોટું બહુ જોયું છે. આપણી આજુબાજુ, આપણે જ્યાં રહીએ છીએ ત્યાં, આપણે જ્યાં કામકાજ કરીએ છીએ ત્યાં, જે જે લોકોના સંબંધમાં આપણે આવ્યા છીએ ત્યાં આપણે ઘણું બધું ખોટું થતું જોયું છે. નિષ્કુળાનંદ સ્વામીએ દ્રષ્ટિ આપી, આ સત્સંગ સાચો સત્સંગ છે. તો સાચો સત્સંગ એટલે ભગવાન સાચા છે. પરબ્રહ્મ પરમાત્મા અનંત બ્રહ્માંડના અધિપતિ સર્વ કરતા હરતા એક જ ભગવાન છે. એ ભગવાન સાચા છે. આજે દુનિયામાં એક વર્ગ એવો છે કે જે એ શંકામાં જીવે છે. કેટલાક કહે છે કે ભગવાન છે, કેટલાક કહે છે ભગવાન નથી, અને કેટલાક વચમાં છે, હોય ખરા ના પણ હોય. આમ જુઓ તો એગ્નોસ્ટિક ઝાઝા છે, એટલે કે અવઢવવાળા ઝાઝા છે. ભલે કહેતા હોય આસ્તિક હોય તોય અવઢવ પડી હોય. એક એની વાર્તા એક એવી છે કે એક વખત એવું થયું કે દુનિયાના જુદા જુદા દેશોના વૈજ્ઞાનિકો ભેગા થયા, અવકાશ વિજ્ઞાનીઓ, અને પહેલી વખત એક બહુ મોટું મિશન કર્યું. કયું મિશન? કે અવકાશની અંદર 6 મહિના સુધી રહેવાનું માણસે, માણસ સહિતનું અવકાશયાન. હવે આવું ક્યારેય થયું નહોતું, આ પહેલી વખત આવું થતું હતું અને બહુ એક મોટી સિદ્ધિ હતી માનવજાતની. તો દુનિયાના જુદા જુદા દેશના અવકાશયાત્રીઓ ભેગા થયા હતા અને આ મિશન પાર પાડ્યું. 6 મહિના સુધી અવકાશમાં રહી અને સંશોધનો કરીને એ પાછા આવ્યા. દુનિયાના જુદા જુદા દેશોમાં એનું સન્માન થતું હતું. તો એમ કરતાં કરતાં એ ટીમ છે રશિયા પહોંચી. એ વખતે રશિયા USSR દુનિયાની બહુ મોટી સામ્યવાદી સત્તા હતી અને સંઘ હતો, સોવિયેટ સંઘ, અને એના પ્રમુખ તરીકે હતા ક્રુશ્ચોવ. હવે આપણે જાણીએ છીએ કે સામ્યવાદનો એક પાયાનો સિદ્ધાંત એવો છે કે ભગવાનના અસ્તિત્વમાં કોઈ પણ ધર્મમાં નહીં માનવાનું. જે સામ્યવાદનો પ્રણેતા હતો કાર્લ માર્ક્સ, એનું એક વાક્ય છે કે religion is an opium of mass. આ ધર્મ કે ભક્તિ કે એ બધું શું છે? તો એ કહે કે એ તો છે ને સમુદાયનું અફીણ છે. એટલે જેમ એક માણસને અફીણ ખવડાવી દીધો હોય તો કેમ ગાંડા કાઢતો હોય, એમાં ઝાઝા માણસોને એક હારે અફીણ પીવડાવી દીધું છે ને બધા ભેગા થઈને ગાંડા કાઢે છે. આ ધર્મ છે. આવું કાર્લ માર્ક્સ પોતે માનતો હતો. અને એટલે સામ્યવાદની અંદર પણ કોઈ પારલૌકિક સત્તા હોય, કોઈ એક ભગવાન હોય, કોઈ એક ધર્મ હોય, એમાં નામ માનતા નથી એ લોકો.
હવે એવી સત્તાનો આ રાષ્ટ્રપ્રમુખ કહેવાય ક્રુશ્ચોવ. જ્યારે બધા અવકાશ યાત્રીઓ ત્યાં રશિયા પહોંચ્યા ત્યારે એક મિટિંગ ગોઠવાણી, એટલે જે પ્રમુખ હોય એની સાથે અવકાશ યાત્રીઓની મિટિંગ થઈ અને બધાને ધન્યવાદ આપ્યા. પછી એક ખાનગી મિટિંગ યોજાઈ કે એ જે અવકાશ યાનમાં બધા યાત્રીઓ ગયા હતા એનો જે લીડર હતો એની સાથે એ ખાનગી મિટિંગ થઈ પહેલાં ત્યાંના રાષ્ટ્રપ્રમુખની. વાત વાતમાં ક્રુશ્ચવે કીધું કે આ દુનિયાની અંદર ઘણા બધા લોકો એવું કહે છે કે ઉપર એક ભગવાન બેઠા છે અને ઉપર બેઠા બેઠા દુનિયા ચલાવે છે, તો તમે તો 6 મહિના અવકાશમાં રહીને આવ્યા, તો તમને કાંઈ એવો અનુભવ થયો કે ઉપર બેઠા બેઠા કોઈક ચલાવે છે આવ્યો? તો પેલો જે અવકાશ યાત્રી હતો એણે કીધું કે હા, અમને ડગલે ને પગલે અનુભવ થયો કે ઉપર એક પારલૌકિક સત્તાના ધરનાર ભગવાન બેઠા છે અને એ જ આ સૃષ્ટિ ચલાવે છે, એટલે બધું એનું ધાર્યું થાય છે, એવી અમને દ્રઢપણે પ્રતીતિ થઈ. હવે આ વાત સાંભળીને એટલે પેલો જે ક્રુશ્ચોવ હતા એ વિચારમાં પડી ગયા અને પછી ધીમે રહીને બોલ્યા કે મને પણ એવું લાગતું હતું તો ખરું કે જ્યારે આટલા બધા લોકો ભગવાન છે એવું કહેતા હશે ત્યારે ખરેખર હોવું જોઈએ. તમે કીધું છે તો કદાચ એવું જ હશે, પણ મારી એક વિનંતી છે. એટલે પેલા વૈજ્ઞાનિકે કીધું, બોલો શું વિનંતી છે? તો એ કહે કે મારી વિનંતી એ છે કે આ વાત તમે બીજાને ન કરતા, નહીંતર અમારું પડી ભાંગશે. કારણ કે આખી ફિલોસોફી, આખી આઈડિયોલોજી જ નાસ્તિકવાદ ઉપર ચાલે છે, અને જો આ તમે આવી વાત બીજાને કરશો તો અમારું પડી ભાંગશે. એટલે પહેલાં એ કીધું કે નહીં આવ કરું, કે પ્રોમિસ કે પ્રોમિસ, આ વાત કોઈને ન કરું. વાત પૂરી થઈ કે મિટિંગ પૂરી. બન્યું એવું કે એ ટીમ ભારત આવી. ભારતમાં પણ એનું સન્માન થયું અને ભારતમાં એક બહુ મોટા કથાકાર હતા. એ કથાકારની સાથે જે અવકાશ યાત્રીઓના ટીમ લીડર હતા એનું એક મિટિંગ થઈ અને મિટિંગમાં પેલા કથાકારે પેલા અવકાશ યાત્રીને પૂછ્યું કે અમે કથામાં ઘણી વખત વાત કરીએ છીએ કે ઉપર બેઠા બેઠા એક ભગવાન આ દુનિયા ચલાવે છે, તો તમે તો અવકાશમાં 6 મહિના રહી આવ્યા, તો તમને કાંઈ એવું દેખાયું? પેલા અવકાશ યાત્રી કે ગપ્પા, એવું કાંઈ છે જ નહીં, આમ બધું જોઈએ એવું બધું અમારા વિજ્ઞાનના સિદ્ધાંતોથી જ ચાલે છે, બાકી કોઈ એવું છે નહીં કરનારું. આવું કીધું એટલે ઓલા કથાકાર વિચારમાં પડ્યા. પછી ધીમે રહીને બોલ્યા કે મને પણ એવું લાગતું હતું તો ખરું કે અમે વાત કરીએ છીએ પણ હું હશે કે નહીં હોય, તમે કીધું તો કદાચ એવું જ હશે, પણ મારી એક વિનંતી છે.
કે બોલો ને, શું વિનંતી છે? કે આ વાત તમે બીજા કોઈને ન કરતા, નહીંતર અમારું પડી ભાંગશે. છે તો વાર્તા, બનેલો પ્રસંગ નથી, કોઈએ વાર્તા બનાવી છે, પણ એનો મર્મ શું છે? આસ્તિકમાં આસ્તિક હોય ને એને ખૂણે ખૂણે કે હશે કે નહીં હોય, અને નાસ્તિકમાં નાસ્તિક હોય એને કદાચ હોય તો હોય. આ દુનિયા છે, પણ એની અંદર જ્યારે પ્રતીતિ આવી જાય કે આ પરમ સત્ય છે, ત્યારે ખરા અર્થની અંદર આધ્યાત્મિકતા આપણામાં આવે છે. ભગવાનના અસ્તિત્વમાં પ્રતીતિ અને ભગવાનની ઓળખાણમાં પ્રતીતિ. આપણે જ્યારે સ્વામિનારાયણ ભગવાનના પરમહંસોનો વિચાર કરીએ છીએ ત્યારે આપણને એ થાય છે કે આ દુનિયાની અંદર આધ્યાત્મિક માર્ગમાં વિશ્વાસ કરવા યોગ્ય એક સરખા આ લેવલના જો કોઈ માણસો ભેગા થાય તો કદાચ પહેલી વાર થયું હશે. વિશ્વાસ કરવા યોગ્ય. આપણે દુનિયામાં વિશ્વાસ કોનો કરીએ છીએ? જે ફિલ્ડમાં જે અનુભવી હોય એનું વચન આપણે પ્રમાણભૂત માનીએ છીએ. દાખલા તરીકે આપણને હાર્ટમાં તકલીફ થઈ હોય અને આપણે ડૉક્ટર પાસે જઈએ, ડૉક્ટર આપણો કાર્ડિયોગ્રામ કાઢે અને પછી જે હાર્ટ સ્પેશિયાલિસ્ટ હોય એ તમને જોઈને કહે કે તમારે બે બ્લોકેજ છે અને તમારે એન્જિયોપ્લાસ્ટી કરાવવી પડશે. આવું કદાચ કોઈ કહે તો આપણે એનું માનીએ છીએ. પણ હવે એ જ કાર્ડિયોલોજીનો જે કાર્ડિયોગ્રામ છે એ લઈ અને પછી કદાચ કોઈક દુનિયાનો મોટામાં મોટો એન્જિનિયર હોય, કદાચ એને દુનિયામાં મોટામાં મોટો બ્રિજ બનાવેલો હોય, કદાચ એને નોબલ પારિતોષિક મળેલો હોય, એવો માણસ હોય પોતે એના ફિલ્ડમાં, પણ એ તમને એમ કહે કે આ તો કાંઈ નથી, આ તો ખાલી છે ને તમને આ પેલો હાફ ચડ્યો હશે ને એટલે એવું લાગતું હશે, તમે ખાલી અજમો ખાજો તમને સારું થઈ જશે. આપણે આ માનીએ એનું કે તમે મોટા છો, તમે દુનિયામાં પ્રતિષ્ઠિત છો, પણ તમારું ફિલ્ડ જુદું છે. મારે જ્યારે મકાન બનાવવાનું હોય ત્યારે કેટલા ફૂટનો બીમ નાખવાનો હોય તો હું તમને પૂછું, પણ મારે તો હાર્ટનો પ્રશ્ન છે. હવે એ જ વસ્તુ લઈને તમારે મકાન બનાવવાનું હોય અને દુનિયાનો ટોપ લેવલનો કોઈ હાર્ટ સર્જન તમને એમ કહે કે આમાં બીમ બીમ નાખવાની જરૂર જ નહીં, સીધી દુયાલો લઈ લો, એવું કહે તેનું માનો તમે? અને પેલો ખાલી કોન્ટ્રાક્ટર હોય, નવમું ધોરણ ભણેલો, અને એ કે આમાં નાખવું જ પડે કારણ કે એને બાંધકામનો અનુભવ છે. તો જે ફિલ્ડમાં જે અનુભવી હોય એનું વચન પ્રમાણભૂત થાય છે. આપણે આ કાઠિયાવાડની અંદર બધા હીરા ઉદ્યોગમાં આપણે પડ્યા છીએ, તો હવે એને હીરામાં જે 10, 15, 20, 25 વર્ષથી કામ કરતા હોય એને ખબર પડે કે આને નાશ કહેવાય ને આને જીરમ કહેવાય.
કદાચ બિલ ગેટ્સ અહીંયા આગળ આવ્યો હોય ભાવનગરમાં અને પછી એને હીરો બતાવો તો એને ખબર પડે? એનું ફિલ્ડ જ જુદું છે. એ બહુ દુનિયાનો મોટો ઉદ્યોગપતિ ખરો, બિઝનેસમાં એની દ્રષ્ટિ ઘણી પડે, પણ અમારે કાઠિયાવાડમાં 8મું ધોરણ ભણેલ છોકરો હોય અને એને જેટલી ખબર પડે એટલી એને ખબર ન પડે, કારણ કે એનો અનુભવ એમાં નથી. જે ક્ષેત્રમાં જે અનુભવી હોય એનું વચન પ્રમાણભૂત. એમ જ્યારે આધ્યાત્મિક બાબતની વાત કરીએ, ભગવાનની બાબતમાં વાત કરીએ, ત્યારે એ ભગવાનની બાબતમાં દુનિયાના લેખકોનું કામ ન ચાલે, દુનિયાના પ્રોફેસરોનું કામ ન ચાલે, વૈજ્ઞાનિકોનું ના ચાલે. એનો અનુભવ શું? ખરેખર ભગવાનના માર્ગે ચાલ્યા છે અને કમિટમેન્ટ છે એનું, એ માટે ડેડિકેટ થયા છે. આપણા પરમહંસો એવા હતા, જો આધ્યાત્મિક માર્ગ દુનિયાનો શ્રેષ્ઠ માર્ગ હોય તો આપણા પરમહંસો દુનિયાના સૌથી વધારે જીનિયસ લોકો હતા, સૌથી વધારે બુદ્ધિશાળી લોકો હતા. એની તોલે આવું કોઈ નહોતું, કારણ કે એ ફિલ્ડમાં ટોપ પર પહોંચ્યા હતા. એક કે એક બાબતની અંદર જ્યારે આપણે વિચાર કરીએ કે એમનો પ્રતાપ કેવો હતો. આમ તો સ્વામિનારાયણ ભગવાને હંમેશા ચમત્કારોને પ્રદર્શનનો વિષય બનવા દીધા નહોતા. મહાપ્રતાપી પરમહંસો પણ સમર્થ હોવા છતાં મહારાજે એમને સામર્થ્ય ઢાંકીને રાખવાની વાત કરી હતી, પણ એમાં જે ક્યારેક ક્યારેક સામર્થ્ય પ્રગટ થઈ જતું એમાં આપણે પ્રસંગો જાણીએ છીએ. ગોપાળાનંદ સ્વામી અહીં બેઠા બેઠા ચંદ્રનું ગ્રહણ અટકાવી દીધું હતું. પ્રસંગ જાણો છો ને? વડોદરામાં જ્યારે સત્સંગી બ્રાહ્મણને માથે ઉપાધિ આવી અને એનાથી બોલતા બોલાઈ ગયું કે આ વખતે જો ચંદ્રગ્રહણ થશે તો હું માથું કાપીને મૂકી દઈશ. બોલતા તો બોલાઈ ગયું, પણ ગણતરીમાં ભૂલ હતી, એને ખબર પડી કે મારાથી ખોટું બોલાઈ ગયું છે. ગોપાળાનંદ સ્વામીએ કીધું, ભગત, આવા માથાના સાટા ક્યારેય ન કરાય, ગ્રહણ તો થવાનું જ છે, પણ જાઓ, તમારા માટે આ વખતે ગ્રહણ નહીં થાય. અને અટકાવ્યું એમણે. વ્યાપકાનંદ સ્વામી ત્યાં બોટાદની અંદર ગયા અને ઘોડી મરી ગઈ તે હમીર ખાચરના દરબારમાં. મચ્છરનો જીવ ઘોડીમાં નાખે અને ઘોડીને જીવતી કરી. મરેલાને જીવતા કરવાના સામર્થ્ય એમના ચરિત્રોની અંદર પ્રગટ થયા છે. એટલે ભગવાન થઈને પૂજા એવા હતા. જ્યારે આપણે એમના જીવનનો વિચાર કરીએ તો આ પરમહંસો એવા હતા કે ત્યાગ વૈરાગ્યમાં એની તોલે કોઈ ના આવે. આ પરમહંસોના જ્ઞાનનો વિચાર કરીએ, નિત્યાનંદ સ્વામી જેવાના, એમની વિદવત્તાને તોલે કોઈ ના આવે. આપણે જ્યારે એમની સાધુતાનો વિચાર કરીએ, મુક્તાનંદ સ્વામી માર માર કરતા કોઈ આવતા હોય, એના દર્શન કરે અને ગુસ્સો શાંત થઈ જાય, સાધુતામાં એમની તોલે કોઈ ના આવે, વ્યવહાર કુશળતામાં એમની તોલે કોઈ ના આવે. બ્રહ્માનંદ સ્વામી જેવા મોટા મોટા રજવાડોને પોતાના શબ્દોથી વશ કરી દે એવા મહાસમર્થ આ બધા પરમહંસો હતા. એ બધા જ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના નહોતા. સ્વામિનારાયણ સંપ્રદાયના તો નહોતા, પણ કેટલાક એવા પણ હતા જે સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે પૂર્વગ્રહ કે દ્વેષ કે ગેરસમજ ધરાવતા હોય એવા હતા. કેટલાય એવા પણ હતા કે જે પોતે અન્ય સંપ્રદાયની અંદર બહુ મોટી પોસ્ટ ઉપર પહોંચેલા હતા, મોટા ધર્મગુરુ હતા, એનો મોટો શિષ્ય સમુદાય વર્ગ હતો, એ મનાતા હતા, પૂજાતા હતા, મઠાધિપતિઓ હતા, કોઈ જગ્યાએ માથું મૂકી દે એવા નહોતા. હવે આવા લોકો પાસે કોઈ જાય, સામાન્ય રીતે કોઈ અભણ હોય, કોઈને કંઈ ગામ ખબર ન પડતી હોય, કોઈ ભોળા માણસો હોય, એને કોઈ છેતરી જાય અને કોઈ કહે કે આ ભગવાન છે તો કદાચ માની લે. પણ આ પરમહંસો તો ભગવાન તત્વ માટે એટલા ગંભીર હતા કે કોઈ આવીને એમ કે હું ભગવાન છું તો સીધા માની લે. આ લાડુદાન ગઢવીનો તો પ્રસંગ જાણીએ જ છીએ આપણે. ભાવનગરની અંદર જ વખતસિંહ બાપુના દરબારની અંદર જ્યારે ભગવાનની વાત નીકળી, સ્વામિનારાયણ ભગવાનની, ત્યારે લાડુદાન ગઢવી ઊભા થઈ ગયા કે અત્યારે શેનો ભગવાન હોય આ કળિયુગમાં? શાસ્ત્રો તો એ ભણેલા હતા, અત્યારે શેના ભગવાન હોય? અને એને કીધું હોય નહીં ભગવાન અત્યારે. વખતસિંહ બાપુએ પણ એને પુષ્ટિ આપી કે તમે જાઓ અને જઈને જુઓ ગઢડાની અંદર. એમણે કીધું 2 દિવસમાં સ્વામિનારાયણનું ભગવાન પણ ઉતારીને લાવી દો. એવા વટ સાથે અહીંથી ગયા હતા, કોન્ફિડન્સ સાથે, અને હતા જેવા બુદ્ધિશાળી, પરીક્ષા કરવાવાળા હતા. મુક્તાનંદ સ્વામી એવા હતા કે એ પોતે આધ્યાત્મિક સાધના માટે ઘરેથી જ્યારે નીકળ્યા ત્યારે આ વિષયમાં એટલા બધા ગંભીર હતા કે નક્કી કર્યું હતું કે બ્રહ્મચર્ય વ્રત સિદ્ધ કરાવે એવા ગુરુ ન મળે તો મરી જવું છે, પણ એના વિના હવે જીવવું નથી. આના માટે જ જીવતા હતા. એવું નહોતું કે ખાલી હાલો નાળિયેર વધેરીને પાછા આવીએ, એવી આધ્યાત્મિકતાવાળા નહોતા. એના જીવમાં એક કમિટમેન્ટ હતું કે આના માટે જ જીવવું છે. હવે એ જ્યાં ત્યાં માથું મૂકી દે, એને શું સ્વાર્થ હોય, એને શું જોતું હોય? એવા પરમહંસો સ્વામિનારાયણ ભગવાન પાસે એક એક આવતા ગયા. હવે એણે શું જોયું હશે? જ્યારે આપણે એમનો વિચાર કરીએ ત્યારે ખ્યાલ આવે કે નક્કી એમની જેટલી કંઈ આધ્યાત્મિક પ્રતિભા હશે, એમના જેટલા પૂર્વ સંસ્કાર હશે, એમની જેટલી બુદ્ધિ હશે, એની જેટલી સાધના હશે, બધી એમણે લગાડી દીધી હશે કે આ મારી સામે ઊભા એ ખરેખર ભગવાન છે.
ખરેખર ભગવાન છે એવું નક્કી કરવામાં. અને જ્યારે એમને એકવાર નક્કી થઈ ગયું અને પછી તમે જુઓ, પછી એ પરમહંસો ફના થઈ ગયા છે. આજે ભારતના ઇતિહાસની અંદર, હિન્દુ ધર્મના ઇતિહાસની અંદર ઘણા મહાન ભક્તો થયા છે, ઘણા મહાન ભક્ત કવિઓ થયા છે અને બહુ જ ઉત્તમ કક્ષાના કાવ્યો, કીર્તનો એમણે લખ્યા છે ભગવાનના ભક્તિના પદો. સૂરદાસ થયા, તુકારામ થયા, નરસિંહ મહેતા અને મીરાબાઈ થયા, રોહિદાસ થયા, સંત નામદેવ થયા. આ બધા મહાન સંતો થયા અને અદ્ભુત ભજનો લખ્યા છે ભગવાનના. પણ જેટલા પણ આ મહાન ભક્ત કવિઓ થયા ઇતિહાસની અંદર, એ બધાની એક પરિસ્થિતિ એવી હતી કે એ જ્યારે ભગવાનના જે સ્વરૂપને મનમાં ધારી અને પોતાના આરાધ્ય સ્વરૂપના ભજનો બનાવતા હતા, ત્યારે એ સ્વરૂપ એમની નજર સામે નહોતું. એમના વિચારમાં હતું, એમની શ્રદ્ધામાં હતું, પણ એની નજર સામે નહોતું. કોઈ 5000 વર્ષ પહેલાં ને કોઈ લાખ વર્ષ પહેલાં ને કોઈ 21 લાખ વર્ષ પહેલાં જે ભગવાન આ પૃથ્વી પર આવ્યા હતા, એને હૃદયમાં ધારીને ખૂબ ભક્તિભાવથી એમણે આ ભક્તિની રચનાઓ કરી છે, ઉત્તમ રચનાઓ થઈ છે. પણ ઇતિહાસની અંદર પહેલી વાર, આખી દુનિયાના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે સ્વામિનારાયણ ભગવાન હયાત હતા અને એની હયાતીની અંદર હજારો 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 કીર્તનો લખાયા. આ સામે જે ભગવાન હતા એને ઉદ્દેશીને લખાયા છે. આ ભગવાન છે એ રીતે એની ભક્તિ કરી છે કમિટમેન્ટથી. બ્રહ્માનંદ સ્વામી કહે છે, નિગમ કહે અનુમાને અને મુનિવરને ન આવે ધ્યાને, તે વાલો આ ભીને વાને. જે નિગમ એટલે કે વેદ જે સ્વરૂપનું વર્ણન કરે છે અનુમાન કરીને, મોટા મોટા મુનિઓ જે સ્વરૂપના પારને પામી શક્યા નથી, એના ધ્યાનમાં નથી, ઝાંખી નથી થતી, એ જે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે એ આ ભીને વાને, આ 5 ફૂટ અને 4.25 ઇંચની જે મૂર્તિ દેખાય છે ને, આ સહજાનંદ સ્વામી એ આ ભીને વાને મહારાજે આ જ છે. એ જે બોલતા હશે ત્યારે એના હૃદયમાં કેટલી પ્રતીતિ હશે. જે વખતે મુક્તાનંદ સ્વામી પહેલી આરતી ઉતારી, 21 વર્ષના સહજાનંદ સ્વામીને સિંહાસન પર પધરાવ્યા છે, 21 વર્ષના. અને એના કરતાં 23 વર્ષે મોટા મુક્તાનંદ સ્વામી એમની આરતી ઉતારતા ઉતારતા જ્યારે બોલે છે કે પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે કુટુંબ સહિત તરશે, આ સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે. એ મુક્તાનંદ સ્વામી જ્યારે દિલથી ગાતા હશે કે પ્રગટ કે ગુણ ગાવે, હમ તો પ્રગટ કે ગુણ ગાવે. એ પરમહંસો જ્યારે ગાતા હશે કે પ્રેમે પ્રગટ્યા રે સૂરજ સહજાનંદ, અધર્મ અંધારું કાપ્યું. એ નિષ્કુળાનંદ સ્વામી જ્યારે ગાતા હશે કે અષાઢી મેઘે આવી કરા ઝાઝા બીજા ઝાકળ, પુરુષોત્તમ પ્રગટી રે આનંદ આપ્યો અતિ ઘણો રે, આ સમામાં અલબેલ પુરુષોત્તમ પ્રગટી રે. આ પુરુષોત્તમ નારાયણ પોતે પ્રગટ થયા છે. એ પ્રેમાનંદ સ્વામી જ્યારે ગાતા હશે અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર, નવખંડ ધરતીમાં સ્વામી છતરાયા ચાલે રાજ. આ અક્ષરધામના વાસી આ લોકમાં આવીને અમારી વચ્ચે વિચરણ કરે છે. જ્યારે લોકો ગાતા હશે, કોઈ રોયલ્ટી મેળવવા માટે ગાતા નહોતા. એ જે લખતા હતા એ કોઈક મેગેઝિનમાં છપાશે અને એમની પ્રસિદ્ધિ થશે એટલા માટે ગાતા નહોતા. કોઈ 1000 માણસની સભામાં ગાશું ને લોકો તાળીઓ પાડશે એટલા માટે ગાતા નહોતા. એ તો વગડામાં બેઠા હતા, એકલા બેઠા હતા અને એના દિલની અંદર જે નિષ્ઠા હતી એ નિષ્ઠાનો રણકાર એમના શબ્દોની અંદર આવ્યો છે. હવે આ બધા પરમહંસો એક સ્વતંત્ર ધર્મ ઊભો કરી શકે ને એવા હતા, સ્વતંત્ર સંપ્રદાય ઊભો કરી શકે એમ હતા. અને એવા બધા એક સમયે એક હારે હોય 500, અને એ બધા જે એક ભગવાનને ભજતા હોય, ભજતા એટલે ખાલી આરતી નહીં, ભજતા હોય એટલે ખાલી ચાંદલો કર્યો એટલું નહીં, ભજતા હોય એટલે ખાલી એમને પૂજતા હોય એટલું નહીં, પણ ભજતા હોય એટલે એમની આજ્ઞા પ્રમાણે વર્તતા હોય. અને આજ્ઞા એટલે કેવી આજ્ઞાઓ, આંગળીના ઈશારે નચાવ્યા મહારાજે આ પરમહંસોને. આ બ્રહ્માનંદ સ્વામીનો પ્રસંગ આપણે જાણીએ છીએ. આવા બુદ્ધિશાળી, આવી ધન સંપત્તિ અને માન મોટપ મૂકીને આવ્યા અને મહારાજે જ્યારે એવું પ્રકરણ ચલાવ્યું કે બધાએ ખાલી ટાટ પહેરવાનું, ટાટ કંતાન, અને ટાટની અંદર પણ મહારાજે એવો નિયમ કર્યો કે આટલી સાઈઝનું જ ટાટ મળશે. બ્રહ્માનંદ સ્વામી એ ટાટ પહેરવા ગયા તો વેત ટૂંકું પડ્યું શરીર પ્રમાણે. એમણે કહ્યું, મહારાજ મને થોડુંક મોટું આપવું પડશે. મહારાજ કે નિયમ એ નિયમ, આટલું જ મળશે, પણ પહેરવું કેમ? મહારાજે કીધું કે આ જ ચાલ પહેરવું પડે. મહારાજ પણ મારું શરીર તો જુઓ. મહારાજ કે શું કામ વધાર્યું? હવે વધ્યું તો વધ્યું, એ વાંધો છે શરીરનો. મહારાજ કે ઘટાડી દો. અરે મહારાજ ઘટાડું તોય મહિનો 2 મહિના 5 મહિના જાય, પણ અત્યારે શું? મહારાજ કે નહીં મળે. એ વખતે બ્રહ્માનંદ સ્વામી એવું બોલ્યા કે નખ જેટલી પૃથ્વીમાં પણ જો તમારા વિના બીજો કોઈ ભગવાન મને દેખાતો હોય ને તો તમને મૂકીને હમણાં જતો રહો, પણ તમારા વિના કોઈ ભગવાન છે જ નહીં. તમે જેમ રાખશો એમ રહેશું, પણ તમારા થઈને રહેશું. એમણે કેટલા મહારાજે તાવ્યા હશે.
જ્યારે કુંડળ ગામને પાદર, મહારાજ તો ગામમાં ઉતારો હતો મહારાજનો, પણ પરમહંસોનો ઉતારો ઝાડની નીચે હતો. અને એ વખતે મહારાજે ખટરસના નિયમ આપ્યા હતા. ખટરસ એટલે ગળ્યું નહીં, તીખું નહીં, કડવું નહીં, તુરું નહીં, ખાટું નહીં, ખારું નહીં, તેલ નહીં, ઘી નહીં, દૂધ નહીં, જેમાંથી સત્વ મળે એવી કોઈ વસ્તુ નહીં. પરમહંસો એ ખટરસના નિયમથી રતાંધળા થઈ ગયા હતા. એવા સમયની વાત હતી. મહારાજને ખબર પડી કે પરમહંસો ગામની બહાર ઉતર્યા છે. મહારાજ સંધ્યા આરતી વીતી ગઈ, પછી મહારાજ ગામની બહાર પધાર્યા અને બ્રહ્માનંદ સ્વામીનું મંડળ હતું. મહારાજને જોઈને બધા બહુ જ રાજી થયા. મહારાજને પધરાવ્યા ત્યાં સાધારણ ઝાડ નીચે આસન ઉપર. અને પછી એ વખતે બ્રહ્માનંદ સ્વામીને ઉલટ આવી કે મારે કીર્તન ગાવું છે. તો એ વખતે એમણે કીધું કે કોઈ દેખતા હો તો મારી સરોદ લાવો. આવું કેમ કહેવું પડ્યું? કારણ કે બહુ ઓછા હતા જે દેખી શકતા હતા અંધારામાં. એવી જ્યારે સ્થિતિ હતી, બ્રહ્માનંદ સ્વામી પોતે તો દેખી જ નહોતા શકતા અંધારામાં, અને સરોદ મગાવી અને સરોદ વગાડતા વગાડતા બ્રહ્માનંદ સ્વામીએ ભજન ગાયું કે રાજ મારે દિન દિન દિવાળી રે, અજવાળ્યા તમ સારું ઓરડિયા, મેં તો જાળીડે જાળીડે નંગ જડ્યા. હવે વગડો હતો, અજવાળાય નહોતા ને ઓરડાય નહોતી ને ઓસરીઓય નહોતી અને જાળીઓય નહોતી ને નંગેય નહોતા, કાંઈ નહોતું, પણ અંતરમાં જે પ્રકાશ હતો કે આ ભગવાન અમારી સામે બેઠા છે, એટલે રોજ દિવાળી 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 અખંડ આનંદમાં એ બધા રહેતા હતા. એટલે આવા તાવ્યા મહારાજે એમને જો સહેજ પણ આટલી પણ શંકા ગઈ હોત કે આ અમે છેતરાય તો નથી ગયા ને, આ ખોટી જગ્યામાં ભરાય તો નથી ગયા ને, તો કોઈ ઊભો ના રહે. એવા મહારાજે એમને તાવ્યા છે. પણ એમણે નક્કી કર્યું હતું કે આ વાત સાચી છે તો સાચું છે, તો એના માટે આપણે હોમાઈ જવું છે. અને પરમહંસો હોમાઈ ગયા. આપણે જ્યારે બીજો કોઈ જ વિચાર ન કરીને ખાલી આટલો જ વિચાર કરીએ ને, તો આપણને ખબર તો પડી જાય કે પરમ સત્ય છે સહજાનંદ સ્વામી, જેમને જોઈને પરમહંસો ગાતા હતા, હમ તો એક સહજાનંદ સહજાનંદ ગાવે, હમારે મન સ્વામિનારાયણ દૂસરો ન ભાવે. આ સત્સંગ સાચો છે, આ સ્વામિનારાયણ ભગવાન સાચા છે. અને સ્વામિનારાયણ ભગવાને જે આપણને વારસો આપ્યો, એમની આ ગુરુ પરંપરા એ પરમ સત્ય છે. એવું જ્યારે આપણને સમજાય ત્યારે એનો કેફ ડબલ થઈ જાય.